મિત્રો, જોરદાર એવી પશ્મિનામાં પટોળા ડિઝાઇન લઈને આવી ગયા છે. એમાં કલર મેચિંગ વાત કરીએ પહેલાં મારા વિડીયોમાં નવો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. કલર મેચિંગ આપણે ટોટલી ચાર રહેવાના છે અને પટોળા ડિઝાઇન રહેવાની છે મિત્રો. પશ્મિનામાં જોરદાર પીસ લઈને આવી ગયા છે અને એકદમ રિઝનેબલ રેટ છે મિત્રો. જોઈ શકો છો, આખો પાલો એકદમ ફેન્સી ટાઈપ પટોળા રહેવાનો છે અને પશ્મિનામાં ડિઝાઇન બેઠાડેલી છે, જે જોઈ શકો છો, બહુ મસ્ત ડિઝાઇન રહેવાની છે. અને આ એમની બોર્ડર રહેવાની છે, બોર્ડર પણ એકદમ જોરદાર રહેવાની છે. જોઈ શકો છો, આખું પટોળા ટાઈપનું કોન્સેપ્ટ લઈને આવી ગયા છે અને પલ્લુ પણ એકદમ હેવી રહેવાનો છે પટોળા ટાઈપનો. અને આખો એમાં લગડી પટ્ટો રહેવાનો છે. લગડી પટ્ટામાં પણ એકદમ હેન્ડવર્ક રહેવાનું છે, આખું હેન્ડવર્કનું કામ રહેવાનું છે અને એકદમ મીડિયમ રેન્જ છે અને ચાર કલર મેચિંગ રહેવાના છે. એટલે આખી ડિઝાઇન તમે જોઈ શકો છો, બહુ જોરદાર પીસ લઈને આવી ગયા છે મિત્રો. અને આ એમનું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝ પીસ પણ એકદમ એમના મેચિંગનું જ રહેવાનું છે. એમનો બ્લાઉઝ પીસ છે, બ્લાઉઝ પીસમાં પણ એકદમ ઝીણી બુટીનું રહેવાનું છે અને આ એમનો બેલ્ટ રહેવાનો છે બ્લાઉઝમાં, એ પણ તમે જોઈ શકો છો. બહુ મસ્ત ડિઝાઇન રહેવાની છે અને પટોળા ટાઈપનો કોન્સેપ્ટ લઈને આવી ગયા છે. હવે તમને કલર મેચિંગ બતાવવાના છીએ. તમારો જે મનગમતો કલર હોય ને મિત્રો, એનો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સએપ નંબર તમારે સેન્ડ કરવાનો રહેશે. સ્પેશિયલી પીઠીનો કલર યલો કલર જોઈ શકો છો. ટોટલી આપણે ચાર કલર રહેવાના છે મિત્રો. આપણે વોટ્સએપ નંબર અને આપેલો છે સ્ક્રીન ઉપર અને ડિસ્ક્રિપ્શનમાં, એમાં સ્ક્રીનશોટ પણ તમને મોકલી શકશો. જોઈ શકો, બધા યુનિક અને ફેન્સી કલર છે. ટોટલી ચાર કલર રહેવાના છે. અને મિત્રો, અમારો વીડિયો તમને પસંદ પડે લાઇક, શેર અને તમારા મિત્રો સુધી શેર કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે Vasundhara Sarees તમારા માટે રોજ રોજ નવું નવું કલેક્શન લાવતા છે. અને ફરી મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you.